હાલ ગુજરાતમાં ડ્રગ્સ મામલો વધુ ગાજી રહ્યો છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં પત્રકાર પરિષદ સંબોધી ડ્રગ્સ મામલે નિવેદન આપ્યું હતું અને સમગ્ર દુનિયાને દેશ કરતાં ડ્રગ્સ મામલો ઓછો છે ગુજરાતમાં, એમ ગુજરાત ડ્રગ્સ મામલે કંટ્રોલમાં હોવાનું પણ તેમણે જણાવ્યું છે. વિપક્ષ દ્વારા ડ્રગ્સને લઈને ગુજરાત સરકાર પર આકરા પ્રહારો કરી રહ્યા છે, ત્યારે MD ડ્રગ્સને લઈને સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે દુનિયાભરની તુલનામાં ભારત અને ગુજરાત ડ્રગ્સ મામલે કંટ્રોલમાં છે. ગુજરાતમાં ડ્રગ્સ પર હલ્લાબોલ બોલાવ્યો છે. છેલ્લા એક વર્ષમાં પાસઠસો કરોડનું અધધધ કહી શકાય તો ડ્રગ્સ પકડ્યું છે. દેશની વિવિધ એજન્સીઓ દ્વારા ડ્રગ્સની લિંકને તોડી પડાઈ છે. ગુજરાત એટીએસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચને પણ અભિનંદન પાઠવ્યા હતા. ગુજરાત પોલીસને બદનામ કરવાનો પ્રયત્ન કરનારા લોકોને સણસણતો જવાબ ગુજરાત એટીએસથી આપ્યો છે. ડ્રગ્સના નેટવર્કને તોડવા માટે ગુજરાત પોલીસ સક્ષમ છે. તે ડ્રગ્સનું નેટવર્ક તૂટવાથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાન જેવા દેશોને નુકસાન પણ થયું છે. પાકિસ્તાનના ડ્રગ્સ ડીલરોનું ગુજરાત પોલીસે સપનું ચકનાચૂર કરી નાખ્યું છે. ડીઆરઆઈ સાથે મળી બસો એંસી કરોડનું ડ્રગ્સ કલકત્તાના પોર્ટ પરથી ઝડપી પાડ્યું હતું. ગુજરાત પોલીસે ડ્રગ્સને લઈને માહિતી આપી હતી. ગુજરાત પોલીસનો અનેક એજન્સીઓ સાથે મળી દેશભરમાં ડ્રગ્સનું નેટવર્ક તોડવામાં મહત્વનો ફાળો છે. અગાઉ ગુજરાત પોલીસે પાકિસ્તાન બોર્ડર પર ગોળીઓનો સામનો કરી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. નવી દિલ્હીમાં ગુજરાત પોલીસે ચાર કિલોથી વધુ ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ગુજરાત પોલીસ દ્વારા પણ જે ટીમનો પર્દાફાશ થયો છે તે આંતરરાષ્ટ્રીય ગેંગના સભ્યો છે. પંજાબની જેલમાંથી બગ્ગા ખાન ડ્રગ્સ નેટવર્ક ચલાવતો હતો. ગુજરાત પોલીસે બાતમી આપતા ડ્રગ્સનું નેટવર્ક તોડી પડાયું છે. પંજાબ પોલીસે ગુજરાત પોલીસનો આભાર માન્યો હતો. ગુજરાત રાજ્ય સૌથી વધુ રોજગારી આપતું રાજ્ય છે અને ગુજરાત પોલીસે ડ્રગ્સની મુહિમ ચલાવી તે આંકડા સરાહનીય છે. ડ્રગ્સ સામે રાજકારણ કરતા લોકોને સબક શીખવવાની પણ ખાસ જરૂર છે. જ્યાં સત્તા છે ત્યાં ડ્રગ્સ પકડી શકાતું નથી અને જ્યાં ડ્રગ્સ પકડે છે ત્યાં સવાલો ઊભા કરે છે. દેશભરના અલગ અલગ રાજ્યોની માહિતી ગુજરાત પોલીસને મળી રહી છે. ડ્રગ્સ જ્યાંથી પસાર થાય છે ત્યાં ગુજરાત પોલીસને માહિતી મળી જાય છે. ગુજરાત પોલીસના રિવોર્ડ થકી અન્ય રાજ્ય ગુજરાત પોલીસ પાસેથી માહિતી લઈ રહ્યા છે. ગુજરાત પોલીસે સમગ્ર દેશમાં આગવું સ્થાન બનાવ્યું છે કે ડ્રગ્સ જેવા વિષય બાદ જો રાજનીતિ કરશો તો કુદરત ક્યારેય માફ નહીં કરે તેમ હર્ષ સંઘવીએ આજે જણાવ્યું હતું.
આપણે સૌ લોકો જાણીએ છીએ કે જે પ્રકારે ડ્રગ્સ દુનિયાભરના દેશોમાં એક ફેશન સ્ટેટમેન્ટ બની ચૂક્યું છે. આજે ભારત દેશ ક્યાંક મહદ અંશે આ ફેશન સ્ટેટમેન્ટ દુનિયાભરના કમ્પેરિઝનમાં ખૂબ કંટ્રોલમાં છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાત જે પ્રકારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ડ્રગ્સ ઉપર જે પ્રકારે હલ્લા બોલ બોલાવ્યો છે, છેલ્લા એક વર્ષમાં આશરે પાંસઠસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડવાનું કામગીરી ગુજરાત પોલીસે દેશની વિવિધ એજન્સીઓ જોડે મળીને પાર પાડી છે. હું આજે Gujarat A T S, Surat crime branch બે એજન્સીઓને ખાસ કરીને અભિનંદન આપવા આવ્યો છું. આજે મેં રૂબરૂ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને અભિનંદન આપ્યા છે, ટેલિફોનિક એટીએસને બી અભિનંદન આપ્યા છે. જે પ્રકારે કાલે કલકત્તામાં ડીઆરઆઈ જોડે મળીને ઓગણચાલીસ કિલોગ્રામ ડ્રગ્સ, જેની કિંમત આશરે બસો એંસી કરોડ રૂપિયા જેટલાની છે, આ ડ્રગ્સ કલકત્તાના પોર્ટ પરથી ગુજરાત એટીએસની મદદથી ડીઆરઆઈએ પકડ્યું છે. ગુજરાત પોલીસે માત્ર ગુજરાતની જ નહીં, દેશની અનેક સીમાઓ પર જઈને કેન્દ્ર સરકારની અનેક એજન્સીઓ જોડે સાથે મળીને દેશભરના અનેક રાજ્યોના ડ્રગ્સના નેટવર્ક તોડવાનું ખૂબ મોટા પાયે કામગીરી કરી છે. છેલ્લા એક વર્ષમાં ભારત પાકિસ્તાનની ગુજરાત જોડે લાગેલી બોર્ડર પર ગુજરાત પોલીસે જે પ્રકારે હલ્લા બોલ બોલાવ્યું, જે પ્રકારે ગુજરાત એટીએસની ટીમ ડીઆરઆઈ જોડે હોય, એનસીબી જોડે હોય, ક્યારેક કોસ્ટગાર્ડ જોડે હોય, સાથે મળીને ભારત પાકિસ્તાનની બોર્ડર પર ગોલીઓનો સામનો કરીને ડ્રગ્સ પકડવાની ખૂબ મોટી કામગીરી છેલ્લા એક વર્ષમાં કરી છે.
હાલ તો એક તરફ હર્ષ સંઘવી ડ્રગ્સ મામલે નિવેદન આપી રહ્યા છે, ત્યારે બીજી તરફ વિપક્ષ દ્વારા સુરતમાં અનેક જગ્યાએ આજે પણ ડ્રગ્સ, દારૂ સહિતની બદીઓ ધમધમી હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.